નમસ્કાર મિત્રો, આપણે આપણી ભાષામાં બોલીએ અને સામે બસો ભાષામાંથી જે ભાષા સિલેક્ટ કરીએ એ ભાષામાં ટાઈપિંગ થાય. જેમ કે હું ગુજરાતીમાં બોલું છું. આજે નાના મોટા સૌ કોઈ સ્માર્ટફોનનો ઉપયોગ કરી રહ્યા છે. તો અહીંયા તમે જુઓ, નીચે ઇંગ્લિશમાં ટાઈપ થઈ ગયું છે. એવી જ રીતે જો અહીંયા તમિલ ભાષા સિલેક્ટ કરવામાં આવે તો અહીંયા તમિલ ભાષામાં ટાઈપ થઈ ગયું છે. એટલું જ નહીં, તમિલ ભાષામાં આ વાક્ય કેવી રીતે બોલાય એ આપણને ખબર નથી, તો એ આપણે અહીંયાથી સાંભળી પણ શકીએ છીએ. જેમ કે જુઓ,
இன்று, சிறியவர்கள் முதல் பெரியவர்கள் வரை அனைவரும் ஸ்மார்ட்போன்களை பயன்படுத்துகின்றனர்.
તો જોયું ને મિત્રો, આપણે એ ભાષાના ઉચ્ચાર સાથે સાંભળી પણ શકીએ છીએ. આ લખાણને કોપી કરીને તમે કોઈ પણ જગ્યાએ ઉપયોગ કરી શકો છો. અહીંયા કોપીનો આઇકોન છે. સેમ એવી રીતે ગુજરાતી ટાઈપ છે તો એની સામે પણ સાઉન્ડ છે અને કોપીનું આઇકોન છે, તમે કોપી પણ કરી શકો છો. આવું તમે તમારા સ્માર્ટફોનમાં પણ કરી શકો છો, iPhone માં પણ કરી શકો છો. કેવી રીતે થાય જોવા અને શીખવા માટે આ વિડીયો એન્ડ સુધી જોઈ લેજો, જેથી તમને કોઈ કન્ફ્યુઝન ના રહે. વિડીયો ગમે તો તમારા બે શબ્દોની કોમેન્ટ મળે એવી મારી અપેક્ષા છે. મિત્રો, સૌથી પહેલાં આપને જણાવવાનું કે આ ગૂગલની સર્વિસ છે. તમે વેબસાઇટ ઉપર પણ આનો ઉપયોગ કરી શકો છો, પણ મારી દ્રષ્ટિએ જો મોબાઈલમાં એનો ઉપયોગ કરવાનો હોય તો એપ્લિકેશન બહુ ઇઝી રહેશે. તો એન્ડ્રોઈડ માટે પ્લે સ્ટોરમાં ટાઈપ કરો Google Translate. Google Translate લખતાની સાથે આ પ્રમાણેનું આઇકન આવશે અને આ એપ્લિકેશન જોવા મળશે. આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની છે. સ્પેલિંગ ખાસ ચેક કરી લેજો, જેથી બીજી એપ્લિકેશન ઇન્સ્ટોલ ન થાય. જો તમારી પાસે iPhone હોય તો એપ સ્ટોરમાં જઈ અને સર્ચ કરી શકો છો Google Translate, તો ત્યાંથી આ એપ્લિકેશન તમે ઇન્સ્ટોલ કરી શકશો. iPhoneમાં સાઇન ઇનનો ઓપ્શન આવે તો તમે without sign in option select કરી અને ઉપયોગ કરી શકો છો. બીજું કે આ એપ્લિકેશન સેફ છે, ગૂગલની પોતાની એપ્લિકેશન છે, વચ્ચે કોઈ પણ પ્રકારની એડ નહીં આવે. તો એપ્લિકેશન ઓપન કર્યા પછી સૌથી પહેલાં આ પ્રમાણેનો લુક જોવા મળશે. અહીંયા લખ્યું હશે એન્ટર ટેક્સ્ટ. નીચે બે ભાષા આવી રીતે તમને જોવા મળશે, જેમાં સૌથી પહેલાં એ ભાષા પસંદ કરવી જે ભાષામાં તમે ટાઈપિંગ કરો છો કે શબ્દ લખો છો. તો અહીંયા English છે, એના ઉપર ટચ કરી અને હું ગુજરાતી સિલેક્ટ કરું છું. અહીંયાથી તમે સ્ક્રોલ કરી અને લેંગ્વેજ સિલેક્ટ કરી શકો છો. બસોથી વધુ લેંગ્વેજનું લિસ્ટ છે, એટલે અહીંયા સર્ચના આઇકોન પર જઈ અને સીધું તમે ટાઈપ કરશો એટલે એ ભાષા સીધી આવી જશે. તો મેં ગુજરાતી સિલેક્ટ કર્યું છે, પહેલું ગુજરાતી. હવે સામે કઈ ભાષામાં મારે ટ્રાન્સલેશન જોઈએ છે એ ભાષા અહીંયાથી સિલેક્ટ કરવાની છે. જેમ કે અહીંયા સ્પેનિશ છે તો એના ઉપર ટચ કરી અને હું અહીંયા ટાઈપ કરું છું English. હવે અહીંયા આપણે ટાઈપ કરી શકીએ છીએ અથવા તો અન્ય કોઈ પણ જગ્યાએથી મેસેજ કે ટેક્સ્ટ કોપી કરી અને અહીંયા પેસ્ટ કરી શકીએ છીએ. મને બદલાતા સમયની સાથે નવું નવું શીખવાનો શોખ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઉપર ગુજરાતી છે અને નીચે એનું English આવી ગયું છે. આ ટેક્સ્ટને તમે બે સેકન્ડ ટચ કરી અને સિલેક્ટ કરી અને કોપી કરી શકો છો અને જ્યાં મૂકવું હોય તે અન્ય જગ્યાએ પેસ્ટ કરી શકો છો. સાઉન્ડ ઉપર ક્લિક કરી અને તમે એ સાંભળી પણ શકો છો.
I love learning new things with the changing times.
હવે આપણે વાત કરવાની છે બોલીને ટાઈપિંગ થાય એની. તો અહીંયા નીચે જોશો તો ડાબી બાજુ એક ઓપ્શન મળશે કન્વર્ઝેશન, તો એના ઉપર ટચ કરો. ત્યાર પછી વાઇલ યુઝિંગ, ઓકે. હવે હવે આ પ્રમાણેનું ઓપ્શન જોવા મળશે, જેમાં અહીંયા બે ભાષા બંને છેડે હશે. જે ભાષામાં બોલવાના હોય એ ભાષા પહેલી સિલેક્ટ કરવી, સામે જે ભાષામાં ટ્રાન્સલેશન જોતું હોય એ ભાષા બીજા નંબરમાં સિલેક્ટ કરવી. વચ્ચેનું ઓપ્શન છે ત્યાં એકવાર ટચ કરવાનું છે એટલે બંને માઇક અલગ અલગ આવી જશે. હવે જે ભાષામાં બોલવાનું હોય એ માઇક ઉપર ટચ કરી અને બોલવાનું છે. તો હું અહીંયા ગુજરાતી ઉપર ટચ કરી અને બોલું છું. આજના સમયમાં સ્માર્ટફોન આપણું ઘણું કામ સરળ બનાવી શકે છે. બોલી લીધા પછી અહીંયા માઇક ઉપર ટચ કરવાનું છે એટલે એ બંધ થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતી ટાઈપ છે અને નીચે English ટાઈપ છે. અહીંયા સાઉન્ડ આઇકોન ઉપરથી આપણે સાંભળી શકીએ છીએ.
Smartphones can make many of our jobs easier these days.
એવી જ રીતે ગુજરાતી પણ સાંભળી શકીએ.
આજના સમયમાં સ્માર્ટફોન આપણું ઘણું કામ સરળ બનાવી શકે છે.
આ ટેક્સ્ટને કોપી કરવું હોય તો બે સેકન્ડ ટચ કરી રાખશો, ત્યાર પછી આવી રીતે ડ્રેગ કરી અને આપણે સિલેક્ટ કરી શકીએ. કોપી લખ્યું છે એના ઉપર ટચ કરી કોપી કરી શકીએ અને કોઈ પણ જગ્યાએ ટચ કરી અને પેસ્ટ આપી શકીએ એટલે ત્યાં પેસ્ટ થઈ જશે. હવે English છે ત્યાં ટચ કરી અને હું બીજી ભાષા સિલેક્ટ કરું છું, કન્નડ. તો એના ઉપર મેં ટીક કર્યું છે, સામે કન્નડ આવી ગયું છે. હવે ગુજરાતીના માઇક ઉપર ટચ કરી અને હું બોલું છું. મિત્રો, હું તમારી કોમેન્ટની રાહ જોઉં છું, વિડીયો જોઈને કોમેન્ટ કરજો. માઇક ઉપર ટચ કરી અને સ્ટોપ કરવું. અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતીની નીચે કન્નડ ભાષામાં લખાઈ ગયું છે. કન્નડ ભાષામાં કેવી રીતે બોલાય છે સાંભળીએ.
ಸ್ನೇಹಿತರೆ, ನಿಮ್ಮ ಕಾಮೆಂಟ್ಗಳಿಗಾಗಿ ನಾನು ಕಾಯುತ್ತಿದ್ದೇನೆ. ವಿಡಿಯೋವನ್ನು ವೀಕ್ಷಿಸಿ ಮತ್ತು ಕಾಮೆಂಟ್ ಮಾಡಿ.
હવે અહીંયા ગુજરાતી છે ત્યાં હું Hindi સિલેક્ટ કરું છું, કન્નડની જગ્યાએ હું સિલેક્ટ કરું છું ફ્રેન્ચ. હવે માઇક ઉપર ટચ કરી અને હિન્દીમાં બોલું છું. આપ કહાં રહેતે હૈ? તો અહીંયા તમે જોઈ શકો છો હિન્દીમાં આવી ગયું છે, નીચે ફ્રેન્ચ ભાષામાં પણ આવી ગયું છે. તો ફ્રેન્ચ ભાષામાં આપણે એ સાંભળીએ
Où habites-tu?
તો ફ્રેન્ચ ભાષામાં આવી રીતે બોલી શકાય. હવે મેં અહીંયા ગુજરાતી સિલેક્ટ કર્યું છે અને સામે મેં મલયાલમ સિલેક્ટ કર્યું છે. ગુજરાતી ઉપર ટચ કરી અને હું બોલું છું, તમારું નામ શું છે? તો મલયાલમ ભાષામાં લખાઈ ગયું છે, મલયાલમ ભાષામાં સાંભળીએ.
എന്താണ് നിന്റെ പേര്?
તો આવી રીતે આપણે આપણી ભાષાના માધ્યમથી બીજી ભાષા પણ શીખી શકીએ છીએ ઘર બેઠા એકદમ ફ્રીમાં. કોઈ ભાષાનો શબ્દ કે સ્પેલિંગનો અર્થ ખબર ના હોય તો અહીંયા ટાઈપ કરી અને એ જાણી શકીએ છીએ. માની લો કે આપણે English ભાષામાં કોઈને જવાબ આપવો છે, પણ English ભાષામાં લખવાનું આપણને ફાવતું નથી, તો ગુજરાતીમાં બોલી અને English Translate કોપી કરી અને જવાબ આપણે આપી શકીએ છીએ. જેમ કે વોટ્સએપમાં આ એક મેસેજ છે જેને હું કોપી કરી અને ટ્રાન્સલેટમાં પેસ્ટ આપું છું. અહીંયા તમે જોઈ શકો છો મેં મેસેજ પેસ્ટ કરી દીધો છે.
અને નીચે એનું English આવી ગયું છે. આને સાંભળી પણ શકીએ છીએ.
According to a folk tale, in ancient times a saint stayed in a village with his disciple.
તો મિત્રો, આવી રીતે આ એપ્લિકેશનનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. આવી રીતે વોઇસ ટાઈપિંગ કરવામાં કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવું, જેમ કે જે કંઈ બોલો એ સ્પષ્ટ ભાષામાં બોલવાનું છે. જેવું આપણે બોલશું એવું જ ટાઈપ થશે. બોલવામાં ઉચ્ચારમાં ભૂલ થશે તો ટાઈપિંગમાં પણ ભૂલ આવશે. જ્યારે પણ આવી રીતે ટાઈપિંગ કરતા હોય ત્યારે આજુબાજુમાં ઘોંઘાટ ના હોય એ ખાસ જોવું, જેથી ભૂલ વગર ટાઈપિંગ થઈ શકે. વોઇસ ટાઈપિંગ કરવામાં નેટની જરૂર પડશે, એટલે જો બરાબર ટાઈપ ના થતું હોય તો નેટવર્ક ચેક કરી લેવું. અહીંયા આવી રીતે જે ટેક્સ્ટ લખીને આપણે જે ટ્રાન્સલેટ કરીએ છીએ એમાં જે ભાષા ઉપર તમે ટચ કરશો એટલે સામે આવું એક આઇકોન જોવા મળશે ડાઉનલોડનું. તો એ ડાઉનલોડ ઉપર ટચ કરી અને એ ડાઉનલોડ કરી લેશો તો ત્યાર પછી તમે બીજી ભાષામાં ટ્રાન્સલેટ કરતી વખતે નેટની જરૂર નહીં પડે. તમે ઓફલાઈન પણ એપ્લિકેશનનો ઉપયોગ કરી શકશો. માત્ર વોઇસ ટાઈપિંગ વખતે નેટની જરૂર પડશે. તો મિત્રો, આશા છે આ વિડીયોમાં આપેલ માહિતીથી તમને ખ્યાલ આવી ગયો હશે. આવા જ ટેકનો ટિપ્સને લગતા અવનવા વિડીયો માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો.